અમદાવાદ પોલીસે ગુનાઓના આંકડા જાહેર કર્યા. શહેર પોલીસ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું. શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને સમીક્ષા કરાઈ.
સ્થિતિ જોઈએ તો ખૂન જે ગુના છે, જે મેન આપણે ગણીએ, એ ચાલુ વર્ષે 39 થયા છે, ગયા વર્ષે 59 હતા, એટલે એમાં 33%ની ઘટાડો છે. ખૂનની કોશિશમાં 21%નો ઘટાડો છે. ધાડ જે છે ચાલુ વર્ષે 9 છે, એમાં થોડું ગયા વર્ષે 5 હતી, પણ એ ટેકનિકલ છે, એટલે ધાડ જે છે. લૂંટમાં 55 છે ચાલુ વર્ષે, ગયા વર્ષે 81 હતા, એમાં પણ 32%નો ઘટાડો છે. ઘરફોડ જે ચોરીઓ છે એ તમામ ઘરફોડમાં 22%નો ઘટાડો છે. ચોરીઓ એ ચાલુ વર્ષે 1947 થઈ છે, ગયા વર્ષે 2773 હતી, એટલે એમાં 19%નો ઘટાડો છે. ઈ વાહન ચોરી ચાલુ વર્ષે આપણે 460 ઈ વાહન ચોરી જે ઓનલાઈન લોકો ફરિયાદ કરે છે એ દાખલ થયા છે. ઈ એફઆઈઆર જે મોબાઈલની છે એ પણ આપણે 656 ચાલુ વર્ષે દાખલ થઈ છે. બાકી પણ ગુનાઓમાં હું જોઉં તો એ ઠગાઈમાં પણ 13%નો ઘટાડો છે. વિશ્વાસઘાતમાં થોડા વધ્યા છે, ચીટિંગના કેસો થોડા વધ્યા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.